પોઇચા દુર્ઘટનામાં બાકીની ત્રણ વ્યક્તિને શોધવા એનડીઆરએફના વધુ એક દસ્તાની મદદ લેવાઇ. ખોજનો વ્યાપ વધારી વ્યાસ બેટ નીચે ભરૂચ તરફના ઓવારા સુધી કરાયો, કોતરોને ખંખોળી કરાતી શોધખોળ. મહેસુલ અને પોલીસકર્મીની ટૂકડીઓ દ્વારા નદીના પટમાં પગપાળા ચાલી કરાઇ તપાસ, ઓરસંગ સંગમ સુધી અન્ડર વોટર કેમેરાથી સ્કેનિંગ કરાયું. પોઇચા નજીક નર્મદા નદીના ત્રિવેણી સંગમ ખાતેથી પાણીમાં ગરકાવ થઇ ગયેલા પરિવારમાંથી ચાર વ્યક્તિના મૃતદેહ મળી આવ્યા બાદ બાકીના ત્રણ હતભાગીઓની શોધખોળ છેલ્લા અડતાલીસ કલાકથી પણ વધુ સમયથી ચાલી રહી છે. આ કરુણાંતિકાની સ્થિતિને ધ્યાને રાખીને નર્મદા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સની વધુ એક ટૂકડીને મદદ માટે બોલાવવામાં આવી છે. આ ઉપરાંત નર્મદા નદીમાં ભરૂચ તરફના ઓવારા સુધી તપાસ વિસ્તારવામાં આવી છે. બચાવ કામગીરીનું સંકલન કરી રહેલા નાંદોદ પ્રાંત અધિકારી ડોક્ટર કિશનદાન ગઢવીએ જણાવ્યું કે, તારીખ સોળના રોજ બપોરે બે વાગ્યે આ કામગીરીને પચાસ કલાક જેટલો સમય થયો છે. એનડીઆરએફ, રાજપીપળા, વડોદરા, ભરૂચ અને કરજણ પાલિકાની ટીમો દ્વારા શોધખોળનો વ્યાપ વધારવામાં આવ્યો છે. ઘટના સ્થળથી હેઠવાસમાં ભરૂચ તરફ વ્યાસ બેટથી નીચે ઓવારા સુધી ટીમો દ્વારા બોટ મારફત તપાસ કરવામાં આવી રહી છે. કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવતિયા, એસપી શ્રી પ્રશાંત સુંબેએ બચાવ કામગીરીનું નિરીક્ષણ કરી સ્થિતિનો તાગ મેળવ્યો હતો અને એનડીઆરએફની વધુ એક દસ્તાને બોલાવવાનો નિર્ણય કર્યો હતો. એના પગલે એનડીઆરએફની વધુ એક ટુકડી બચાવ કામગીરી માટે આવી પહોંચી હતી. હાલમાં એનડીઆરએફની બે ટુકડીઓ પાંચ બોટ સાથે શોધખોળ કરી રહી છે. એક ટુકડીમાં બાવીસ જેટલા જવાનો સામેલ હોય છે. આ ઉપરાંત વડોદરાની બે બોટ, ભરૂચ અને કરજણની એક એક તથા ચાર સ્થાનિક નાવડી મળી કુલ તેર બોટ આ કામગીરી કરી રહી છે. ટેકનોલોજીનો ઉપયોગ પણ કરવામાં આવ્યો છે. ઘટના સ્થળ એવા ત્રિવેણી સંગમથી ઉપરવાસમાં ઓરસંગ નદીના સંગમ સુધી અંડર વોટર કેમેરાથી સ્કેનિંગ કરવામાં આવ્યું છે. એનડીઆરએફના જવાનો દ્વારા શેલો વોટરમાં ફૂટ સર્ચ કરી ડૂબેલા વ્યક્તિને શોધવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા. બનાવની ગંભીરતા પારખીને કરજણ ડેમ ખાતેથી એક મોટી ફિશિંગ નેટ મંગાવીને તેને પાણીમાં નાખવામાં આવી હતી. મીંદડી તરીકે ઓળખાતા હૂકવાળું સાધન નદીમાં નાખી પાણી ખંખોળવામાં આવ્યું હતું, તેમાં નદીમાં પધરાવવામાં આવેલા વસ્ત્રો જ નીકળ્યા હતા. આજ તારીખ સોળના સવારે નવેક વાગ્યે આ ખોજી દસ્તાને વધુ એક મૃતદેહ મળી આવ્યો હતો, જેની ઓળખ પંદર વર્ષીય મૈત્રવ ભરતભાઈ બલદાણિયા તરીકે થઈ છે.
આ પૂર્વે અગિયાર વર્ષીય વ્રજભાઈ હિંમતભાઈ બલદાણિયા, ભાર્ગવ અશોકભાઈ હડિયા અને ભાવેશ વલ્લભભાઈ હડિયાના મૃતદેહ મળી આવ્યા હતા. તમામના પાર્થિવ દેહને મોર્ગમાં રાખવામાં આવ્યા હતા. એક મૃતદેહ કોતરમાંથી અને બાકીના ત્રણ મૃતદેહ નદીના પટ પાસેથી પાણીમાં તરતા મળી આવ્યા હતા. ઉક્ત બાબતને ધ્યાને રાખીને મહેસૂલી કર્મીઓ અને પોલીસ કર્મીઓ દ્વારા નદીના કિનારા ઉપર પગપાળા ચાલીને શોધખોળ કરવામાં આવી હતી. વ્યાસબેટ તરફ લગભગ છ એક કિલોમીટરના પટમાં આ ટુકડીઓ દ્વારા તપાસ કરવામાં આવી હતી. આમ છતાં કોઈની ભાળ મળી નહોતી. એનડીઆરએફની એક ટુકડી દ્વારા વ્યાસબેટ તરફ મોલેથા ગામની નર્મદા નદીના પટમાં કેમ્પ નાખવામાં આવ્યો છે અને ત્યાંથી હેઠવાસમાં વહેતા વેણમાં શોધખોળ આદરવામાં આવી છે. ભરૂચ તરફ નર્મદા નદીમાં ઘાસના ઓવારા સુધી બોટ ચલાવી ખોજ કરવામાં આવી રહી છે. કોતરોને પણ ખંખોળવામાં આવી રહી છે. મગરોના ઉપદ્રવ અને વહેતા પાણીના પડકારનો સામનો કરી અંદાજે સોથી પણ વધુ તરવૈયાઓ, બચાવકર્મીઓ આ રાહત કાર્યમાં જોડાયા છે. ખાસ કરીને રાતના સમયે મગરોમાં આક્રમકતા વધુ જોવા મળી છે. આની સામે ખોજી ટુકડીઓ દ્વારા તકેદારી રાખવામાં આવી રહી છે. રાહત કમિશનર કચેરી દ્વારા પણ બચાવ કામગીરીના સતત અપડેટ મેળવાઈ રહ્યા છે.
આજે સવારના સાડા છથી એનડીઆરએફ દ્વારા અને સાત વાગ્યાથી જે આપણે ફાયરની અલગ અલગ ટીમો છે એના દ્વારા સર્ચ એન્ડ રેસ્ક્યુની ઓપરેશન્સ ચાલુ છે. એમાં એનડીઆરએફની એક ટીમને સવારના નવ અને વીસ જેવી મૈત્રક ભરતભાઈ બલદાણિયા, ઉંમર વર્ષ પંદર, એમની એક બોડી મળી આવેલ હતી. એ બોડીની અહીં કિનારા ઉપર લાવીને હોસ્પિટલ મોકલી આપવામાં આવેલ છે. હજી ત્રણ આપણને જે બોડી છે એનું સર્ચ ઓપરેશન ચાલુ છે. આપણે સઘન પ્રયત્નો કરી રહ્યા છીએ કે જેટલું જલ્દી થઈ શકે એટલી મળી શકે. આપણે એના માટે અત્યારે લગભગ તેર જેટલી બોટ્સ અલગ અલગ એનડીઆરએફની, ફાયરની અને લોકલ બોટ્સ એમના દ્વારા પ્રયત્ન કરી રહ્યા છીએ કે જલ્દ તાત્કાલિક આપણને બોડી મળી શકે. ગઈકાલની ટીમો હતી, એમાં ગઈકાલે એક સાંજના એનડીઆરએફની એક ટીમ વધારાની બોલાવવામાં આવી હતી, જેની જે અત્યારે સ્ટેશન પોઈચા બ્રિજ પાસે કરવામાં આવેલી છે અને ત્યાંથી એ સર્ચ ઓપરેશન અલગ વધારે ચલાવી રહ્યા છે. એ સિવાય ફાયરના પણ વધારે માણસો આપણે બોલાવી લીધા છે અને લોકલ માછીમારો છે એમની બોટ્સ ચારથી વધારે બોટને આપણે અત્યારે હાલ કાર્યરત કરી છે, જેથી એમાં માણસો જઈને આપણે સર્ચ વધારેમાં વધારે કરી શકીએ.
सर्च ऑपरेशन हमारा कंटिन्यू है। एसडीएम सर के इंस्ट्रक्शन से हमें बहुत बेनिफिट मिला है यहाँ पे। कल रात को भी यहाँ के लोकल एडमिनिस्ट्रेशन के साथ हमने साढ़े नौ बजे तक सर्च किया। उसके बाद हमने सर्च लाइट से सर्च किया पूरा ऑप्स, और अभी मॉर्निंग में भी सुबह सुबह जब इंस्ट्रक्शंस मिले, एसडीएम सर ने बताया कि जो गड्ढे हैं और जो कटाव है और जो टर्निंग एरिया है मंदिर के, वहीं पे सर्च ज़्यादा करें तो हमें बॉडी मिल सकती है। और वही उसका रिज़ल्ट ये है कि हमें नौ बज के बीस मिनट पे बॉडी रिकवर हुई। हमारी दो बोट्स ब्रिज के आगे सर्च में लगी हैं और तीन बोट्स वहीं कर्व एरिया में, वहाँ से लेकर और ब्रिज तक हमारा कंटिन्यू सर्च जारी। सर वडोदरा फायर है, एनडीआरएफ है एंड भरूच की टीम है, करजन की टीम है, यही लोग सर्च करें।